જમાનાના બીજી ભાઈના વગાડે, હાવ બીજી ભાઈના ખબર પડે તમને? અહીંયા છે તો કોઈ દી નથી પૂગ્યા. ઓલા બોટાદથી અહીંયા પૂગી ગયા, બોટાદથી પ્રવાસમાં આવ્યા છોકરાઓ છે ને ફોટા પાડે. તમે આ કલાકારી જાઓ, કલાકારી જો, શું દેખાય તમને? હાથી છે. હા તો મિત્રો, જય દ્વારકાધીશ બધાને, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર આપણે એક નવા એકદમ મસ્ત મજાના નવા વ્લોગ સાથે. કેટલા દિવસ આપણા વ્લોગ નતા આવતા, એનું કારણ શું હતું ખબર? કારણ કે અમારે છે ને કોલેજની એક્ઝામ હાલતી હતી એકચ્યુઅલીમાં, એટલે બધા કોલેજની વાહે એક્ઝામની વાહે ટૂંકમાં પ્રિપેરેશન હાલતું હતું. તમને દેખાતું હશે મારી આંખો જોઈને. અને કેટલા દિવસ પછી આપણી એક્ઝામ છે, હમણાં ટૂંક સમયમાં પૂરી થાય છે, એ બધું થતું રહે. ના છે રવિવાર અને અટાણે આપણે જઈએ ક્યાં ખબર? ક્યાં જઈએ? કાગવડ જઈએ, kagvad khodal dham.
કાગવડ જાય.
એકદમ છે ને આપણે જઈએ બધા તૈયાર થઈને એકદમ બપોર વસાય નીકળ્યા. સોહેલભાઈ આવી ગયા. સોહેલભાઈ રામ રામ.
રામ રામ ભાઈ.
એકદમ જાય આપણે કાગળ, મસ્ત મજાના. હાલો ભાઈ શું તો
હાલો.
બે ડોક્ટરો.
હા ડોક્ટર સાહેબ, બે ડોક્ટર સાહેબ, આ ડોક્ટર બારિયા, બે બે ડોક્ટર જ છે.
હા, ડોક્ટર સોહેલ ને ડોક્ટર બારિયા. ડોક્ટર હર્ષ.
માતાજી સરખી રીતના પૂગી જાય તો સારું.
હા હો, અરે પૂગી જ જાય ને.
ઘરે પાછા.
અરે
અને કેટલા દિવસ પછી આપણો એકદમ વ્લોગ આવે છે, અને આવો કદાચ આપણે વ્લોગ કન્ટિન્યુ રાખીશું, બનાવવાની ટ્રાય કરશું. તો યાર બીજું તો શું, હવે જાય એકદમ રખડવા જઈએ આપણે.
હવે સિટીમાં ગાડી હાંકવામાં એવી ગાંડ ભરે, એવી ગાંડ ભરે.
ઘેરથી પરમિશન આપી દીધી આપણે, મજા આવી ગઈ, નાબા પાડી બાડી જાય
સોરી,
સોરી, પાછો તો સોરી કે.
એકદમ મસ્ત. આખી ખાલી છે, તમારે કોઈ આવું હવે તો શું છે, જો પાછળ બે સીટ ખાલી પડી, અહીંયા ખાલી પડી, બાકી તો મસ્ત એકદમ.
હા હો, જગ્યા હે, કોઈને આવવું હોય તો.
અને હા, એક વિજયભાઈ માટે જો તું ઘેર વયો ગયો ને તું પસ્તાય કાકા પસ્તાય. જો કેવી મજા છે રખડવાની, તું ઘેર વયો ગયો તો તું વયો ગયો કા?
તારા હારું, તારા માટે થઈને જ આ પ્લાન કર્યો યાર, બધે તારા હાટે થઈને જ કરવું છે તો.
ચાલો ચાલો ચાલો
પ્લાન કર્યો તો એ લોકો.
મિત્રો, અત્યારે જતા હતા ને તો રસ્તામાં ખબર ટોલ નાકો આવે, તો અત્યારે ફાસ્ટેગમાં રિચાર્જ કરે, રિચાર્જ. સાહેબ છે ને બેઠા બેઠા મોબાઈલમાંથી ફાસ્ટેગમાં રિચાર્જ કરે છે.
કર નાખ્યું, જોઈ લ્યો.
થઈ ગયું ભાઈ, કમ્પ્લીટ કમ્પ્લીટ, રેડી રેડી.
માવો છે કે બનાવ?
હવે ભાઈ ડૉક્ટર સાહેબે કરી નાખ્યું છે. હવે ઓવરબ્રિજ પછી જઈએ હવે બીજું કાં કા પ્રિન્સભાઈ?
હો.
હો હો હાલો. હું તો હાવ ટેસ્ટથી આરામથી પડ્યો હવે, એકદમ આરામથી મસ્તીનું છે, આખું ખાલી છે હવે, એમને બેઠા એકદમ મજાથી.
અરે ઓલા
આ એક હરખા ગીત વગાડતા નથી આવતા હાળાને, બીજે ભાઈ જ ના વગાડે. હા હવે કે હવે કે આમ નહીં ઠીક વાત. તો જૂના જમાનાના બીજી ભાઈ ના વગાડે, હાવ બીજી ભાઈ ના ખબર પડે તમને? અમે હવે હું કાગળ પોગ કાગવડ ભોગવા તો આવ્યા, નવ કિલોમીટર જેવું છે હવે ખાલી. વાહ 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 વાહ. તો ગીતું બદલાવતા રહે, પણ આવી ગયું ટોલ નાકો. એકચ્યુઅલીમાં સાંડલો કરાવવાનો છે હવે, સાંડલો કારજભાઈ એ હા દોઢસો રૂપિયા હવે નાખ્યા તો ખરી ભાઈ.
દોઢસો રૂપિયા નડે નહીં.
હવે ચાંદલો કરાવી લે, ચાંદલો. ચલો તો પછી તમે રિસર્ચ કરીમાં થોડું કઈ ઘટે, તારે જ ખુલી ગયું તારે તો.
ચેક કરી ઘટા ગઈ. બોલો તમને આય મેરા યો યો.
એ જ છે.
જો અહીંયા કંઈક શું છે, જો માંગો દસ ને આપે વીસ. જય દ્વારિકાધીશ. ભાઈ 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 ભાઈ. થી કાગવડ છે ને કંઈક ચારક કિલોમીટર જેવું છે. ભૂખ લાગી હતી, બ્રેક આવી ગયો હોટલે. હા, થોડોક નાસ્તો કરી દીધો કા. હા ભાઈ સરખી. હા, રીલ સિવાય કઈ ધંધો જ નથી. દેખાય બોર્ડ, દેખાય બોર્ડ khodal dham. બસ પૂગી ગયા, જરાક જ સેટું છે, ત્રણ ચાર કિલોમીટર બસ પૂગી ગયા.
હા, બાકી આ તડકો.
ફાઇનલ મિત્રો અત્યારે પૂગી ગયા. ક્વાગ કાવ ક્વાગ ક્વાજ આવી જાય એટલે કાગવડ બોલવા જાય ને ક્વાજ થઈ જાય. કાગવડ જો કાગવડ પૂગી ગયા અત્યારે. અને જો ભાઈ ટ્રાફિક તો જો એવડું એવડું પાર્કિંગ છે, એવડું પાર્કિંગ છે.
પણ અમે લોકો આવી ગયા છીએ અત્યારે કાગવડ. અમારા ભેગા છે હર્ષદભાઈ, અમારા ભેગા છે પ્રિન્સભાઈ, આપણા ડોક્ટર સાહેબ શ્રી હર્ષ પુંજાભાઈ બારિયા
હાય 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 હાય.
અને હું છું હર્ષભાઈનો સાથી. મારું નામ છે સોહેલભાઈ સમા. અને આજે રવિવારનો દિવસ હતો તો આપણે આવી ગયા હતા કાગવડ. ગાડી થોડીક સેટી મૂકી છે, પાર્કિંગ મળ્યું નહીં અને અંદર પાર્કિંગમાં મુકાવી જગ્યા હતી નહીં, તો હાલીને જઈએ છીએ.
એકચ્યુઅલીમાં એકચ્યુઅલીમાં
મળીએ પાછા આગળ.
આમ રખડવા આવ્યા ને જો છોકરાને પ્રવાસમાં લઈ આવ્યા, કેવી મજા. અમે ઝીંકા તો તમને કોઈ પ્રવાસમાં લઈને જ ન જાતું આવી નિહારે જેવી નથી કોઈ પ્રવાસમાં લઈને જાય. તો જાઓ કેવા છોકરા ટેણીયા મેણીયા હારા જો રખડે રખડે ને એટલે પ્રવાસમાં આવ્યા. આમાં જ નીકળવાના તો નીકળી ગયા.
બોટાદ, ઓહો, રવિવાર બનાવવા આવ્યા હતા.
બોટાદ. અરે અરે અમે આઈને છે તો કોઈ દી નથી પૂગ્યા. ઓલા બોટાદ થી આયા પૂગી ગયા, બોટાદ થી પ્રવાસમાં આવ્યા છોકરાઓ.
એકચ્યુઅલીમાં એવું છે કે અમારી સ્કૂલનો જરીક એને ફંડ્સનું ને જરીક રૂપિયાનું ને તકલીફ હતી, એટલે અમે કોઈ દી આવી શક્યા નહીં.
એને ભેગું નતું થતું, ઈ પૂગી ગયા. જો તો હા મંદિર હસવાતા ને છોકરા જોતો ખરી બાપો બાપા. અરે અરે
બહુ સંસ્કારી છોકરા એવા લાગે છે અહીંયા છે.
બહુ સંસ્કારી. હા, આપણા જેટલા ન હોય કોઈ.
યસ યસ, પહેલા નંબરમાં હું, બીજામાં મારા હર્ષભાઈ.
અરે અરે એ તો જો પણ હાવ એ તો કઈ બોલશે જ નહીં એમ સાને મને મુઈ બહુ બહુ ટૂંકો છે.
આજે શર્ટ થોડોક ટૂંકો પહેર્યો છે પણ બાકી બરોબર છે.
હા હા એ હાલ છે એક દિવસ એક દિવસ કઈ બોલશે જ નહીં. એમ ક્યાંક ભાગે છે.
આપણી જેમ થોડાક એક લોકો કપડાં લે છે ભાઈ, કે કયા મોલમાં કપડાં લેવા જાય તમે તમે નામ સાંભળી જાઓ તમે રહેવા દેહો.
ક્યાં મોલમાં ક્યાંથી લીધા ભાઈ હર્ષભાઈ? ભાઈ કેવું નથી અત્યારે આપકી તરહ મેં ભી માયુસ છું આજકાલ બસ ઇતના એવું કંઈક હોય મને આવડતું નથી. હાયલા કરે. હાલો હાલો અંદર હાલો. કંઈક મંદિર ને ભાઈ એકદમ મસ્ત છે, એકદમ જબરદસ્ત. ચાલ ચાલો દર્શન કરીએ. દર્શન દર્શન કરી ને મસ્ત મજા એકદમ. બેઠા અમે મંદિરની બાજુમાં બાવાનું છે બનાવ્યું એ લોકોએ, આ છે મંદિર અને એકદમ શાંતિ છે ભાઈ, મજા એક અલગ છે. અહીંયા છે ને અંદર વિડીયોગ્રાફિંગ કરવાની મનાઈ હતી, વિડીયો ઉતારવાની મનાઈ હતી, ફોટો પણ બધા, એટલે અંદરનો વ્લોગ બનાવ્યો નથી, બાકી અંદરને બનાવ્યો છે.
હોય હો કદાચ. આય ના લગન.
હું હા જાન હે કોકને. યસ યસ, જાન છે કોકને, ખબર નહીં હવે જેવું લગન છે, લગન કોકને. શું જો આ મંદિર ભાઈ. છોકરા ફોટા પાડવા આવી ગયા, ફોટા પાડવા, ફોટા પાડો છોકરા, ફોટા પાડો, ફોટા પાડો, ફોટા પાડો. હરખા પાડી ગયો મને સાહેબ, એ સાહેબ હરખા પાડી દો છે ને ફોટા પાડે. તમે આ કલાકારી જાઓ, કલાકારી જો શું દેખાય તમને? હાથી છે, જો બધી શું છે, રોજ બોત ને જાવ તો ખરા. મસ્ત મસ્ત ભાઈ, મસ્ત. ઉપર ઉપર જાઓ, એકદમ બધેમાં એવું જ છે મૂર્તિ અને જોતો બધું એવું જ છે. અરે જો અહીં ફોટા પાડે, ફોટા ચાકડા ફોટા પાડે. <laughs> અમે ફોટા પાડતા હતા.
Yes, that's that's very good.
Yes bro, yes,
So I have taken very much of photos. I will post in the Instagram.
okay bro, okay.
એક જ શબ્દ, યા યા.
ભાઈ બીજું ક્યાં આવડે આપણે? જાય છોકરા આવી ગયા ઇંગ્લિશ કે આને કયો, આપણે ઇંગ્લિશ ઉપર ઉતરી જાવ ને પછી કોઈને આવડશે નહીં બોલતા.
મને આવડે એવું તમને કોઈ નહીં આવડે.
હા બસ બસ, રેવા દે, રેવા દે, તું રેવા દે. ઇંગ્લિશની વાત ઉપર ઇંગ્લિશ બોલવાની. હા તો જો નારળીનો બગીચો છે ભાઈ. ફોટો પાડ, ફોટો પાડ, ચાલ. સગવડે પણ અહીંયા જ છે હો. તો કઈ રીતના વારવાનું હાલ સગવડ કહેવાય, સગવડ, આનો સગવડ. હા મંદિર ભાઈ આ રીતનું છે ને. આ આખો બગીચો છે અહીંયા, બગીચો મસ્ત એકદમ ચક્કાસ. કબૂતરા જ કબૂતરા ભાઈ, કબૂતરા જ કબૂતરા એ છે બગી અહીંયા. ખબર નહીં હશે કંઈક. આ ભાઈ અહીંયા શું છે ખબર? ઇલેક્ટ્રિક સીડી, આપણે એક્સકેલેટર એવું કંઈક કહેવાય, પણ આપણે આખું નામ તો આવડતું નથી. ઇલેક્ટ્રિક સીડી, સીડી રહી ગયો ખરી ન જતા એ ખબર નહીં હવે તો શું હોય છે. ભાઈ દાંડિયા રમે ને કઈ ખાઈ જાવ. ડ્રોન અડે drone. It's time to go home. હવે સમય છે પાછા ઘરે જવાનો. બધા દાંડિયા રમતા હતા, એ બધા રમવા દેવે આપણે કાંઈ નતું, કારણ કે એ બધા જાનવાળા હતા, કોક જાન છે ને બધા રમતા હતા. અમે જાય અટાણે ઘેરે. છોકરા ભાગી જાવ ને હવે.
એકચ્યુઅલી અમને કોઈ લગ્નમાં કીધું નહીં, અમે નિરાશ થઈને વરના ફુવાની જેમ પાછા ઘરે જઈએ છીએ.
અરે અરે અરે, કાંઈ વાંધો નહીં, હાલો હાલ્યા કરે, દુઃખ સહન કરી લે બીજું. હાલો હાલો ભાગીએ. નીકળી ગયા બહાર. અહીંયા શરૂઆતમાં કંઈક આવો ગેઠે આવો એટલે ચાલો છોકરા ભાગ્ય ભાગ્ય ભાગ્ય. અમે ભાઈ ગયા ને એની હજી ઓલા છોકરા આવ્યા હતા ને એ ભાઈ ગયા. જો એ એક ઓહો જાજી બધી બસો છે, એક બે ત્રણ ચાર પાંચ બસો છે ભાઈ. છોકરાને ભાગવું હવે. બોટાદ વાળા છે, બોટાદ વાળા. ભાઈને ફોર વ્હીલ દેખાઈ ગઈ. હે લેવું?
Can you buy me please?
ચાલશે મિત્રો, મસ્ત.
ઓય ભાઈ સાહેબ.
<laughs> હવે આપણે પાછા પૂગી ગયા છે આપણે જે આપણી ફોર વ્હીલ મૂકી હતી ત્યાં, બરાબર છે? પેલા ત્રણેય આગળ જાય છે. તો હું બસ ખાલી એટલું જ કહેવા માંગુ છું, ડ્રાઈવર આપણી ફોર વ્હીલ નીકાળો, ડ્રાઈવર આપની ફોર વ્હીલ નિકાલો, હમેં જાના હે અબ ઘર, મતલબ કે હોસ્ટેલ. જો ભાઈ સનસેટ થાય છે એકદમ. तीनों लोग जा रहे आगे और मैं जा रहा हूँ अकेला पीछे पीछे पीछे. નહીં ભાઈ, અને ખરેખર શું હતું ખબર કે ફોર વ્હીલ છે ને આમ મૂકી ને એટલે લાઈન લાગી છે, કદાચ નીકળમ કહેવાય છે, પણ નહીં વાંધો, હવે આરામથી નીકળી જશે. ચલો ડ્રાઈવર, એ ડ્રાઈવર ફોર વ્હીલ નિકાલો અપની. जा तू गयो जा जा. ये है हमारी गाड़ी जिसमें हम आए थे, इसमें ही हम अब जा रहे हैं। चलो बिना किसी देरी के बैठ जाता है गाड़ी में में अरे बाप बाप बाप, हाँ <laughs> ચાલો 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 ચાલો, હવે જઈએ સીધા ક્યાં? અચ્છા હોસ્ટેલે. ચલો ચલો ચલો. ऐसे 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 चलाती है गाड़ी, ऐसे चलती है गाड़ी, देखो. ફાઇનલી ફરી પાછા છે કરી ગયા છે જુનાગઢમાં આપણે એન્ટર. જો ગેટ આવી ગયો, ગેટ દેખાય.
Welcome to Junagadh.
Welcome to Junagadh, our Junagadh. મુઝકો રંગ દે અપને પ્રેમ રંગ દો રંગ દે ને. રખડી રખડીને અમે થાક્યા નથી, પણ એકચ્યુઅલીમાં છે ને ગાડી ભૂખી થઈ ગઈ, ભૂખી ભૂખી એટલે છે ને ગેસ ના ખવાય.
ભૂખી થાય.
ગેસ જુનાગઢમાં પૂગી ગયા ને જુનાગઢ આવીને છે ને રિટર્નમાં પાછું ગેસ નાખ્યો. દેખાય તમને? દેખાય તમને કોઈને દેખાય? નહીં દેખાય, નથી થતું, નથી થતું.
નહીં તુમ ખુદ દેખો.
દેખો થઈ, ઓહો હો, નહીં દેખાય ભાઈ, નહીં ભેરું થાય, નહીં ભેરું થાય, નહીં ભેરું થાય. દોઢ એક દોઢ આકાશ જેવું છે. તો હવે કોકની આમ તો છે દોસ્તારની જ છે, પણ હવે નક્કી તો દેવું જોઈએ ને ગેસ, એટલે ગેસ ભરાઈ લે પછી જાય હોસ્ટેલે.
નહીં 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 ભાઈ, હાવ
સંપલ એ વયા ગયા ભાઈના બિચારાના બહુ.
ગાડી લઈને નો નકળે ભાઈ ક્યારે.
યાર ખોટું ભાઈ, ગેસ એ ખાલી ભરાવાનો ગાડી ભરાવાનો ગાડીમાં બધાને ઉતરવું પડે. કેટલાક પૂઈ ગયું? બસો સાઠ. સરસ સરસ. લ્યો ખોટું ભાઈ, પાંચસો નવ પાંચસો નવ પાંચસો નવ પાંચસો નવ.
ક્યાં મારવાનો?
ફાઇનલી પહોંચી ગયા આપણે ઠેકાણે, થાક્યાનું ઠેકાણું એટલે આપણી હોસ્ટેલ. હા, હોસ્ટેલે પૂગી ગયા. હવે જાય. એ શું, હાલો ઉતરો હવે, ઉતરો ઉતરો.
આમાં એસી માં મજા નથી આવતી હવે.
હા, હવે તને બધું થાય, એક દી તને એસી ચડી ગઈ હતી.
તાજો બાજરાનો રોટલો.
હાલો ઉતરો ઉતરો ઉતરો. હાલો છોકરા, હાલો ઉતરો.
રોજે ગામના આમથી.
ચાલો સોહિલભાઈ જાય છે હવે, બધા કોટ બોટ પહેરીને થઈ ગયા. મિત્રો, પૈસાની સાથે આજનો વીડિયો આજે ખતમ. સફર આપણો આજનો અહીંયા પૂરો થાય છે. મળશું કાલે એકદમ ફરી પાછા એકદમ નવા મસ્ત મજા નવા વ્લોગ સાથે. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો લાઈક કરી દેજો, શેર કોમેન્ટ બધું કરી દેજો. મળીએ ફરી પાછા એકદમ કાલે નવું મસ્ત મજા નવા વ્લોગ સાથે. Bye bye.